ચાલો, આજે વાત કરીએ એક એવા વ્યક્તિત્વની જેમણે ભારતના પ્રાચીન જ્ઞાનને આખી દુનિયા સામે એક નવા જ અંદાજમાં રજૂ કર્યું. એક એવો અવાજ જે પૂર્વથી ઉઠ્યો અને પશ્ચિમમાં ગુંજ્યો. આપણે વાત કરી રહ્યા છીએ સ્વામી વિવેકાનંદની.
અને એમની વાતની શરૂઆત એમના સૌથી પ્રસિદ્ધ સૂત્રથી જ કરીએ. આ માત્ર શબ્દો નથી હોં, આ તો એક આહ્વાન છે, એક મંત્ર છે, જેણે પેઢીઓથી લોકોને પ્રેરણા આપી છે કે પોતાના લક્ષ્ય સુધી પહોંચવા માટે ક્યારેય અટકવું નહીં.
પણ આ વૈશ્વિક પ્રતીક બન્યા એ પહેલાં એ કોણ હતા? એમની સફર ક્યાંથી શરૂ થઈ? ચાલો, એમના શરૂઆતના જીવન અને એમને મળેલી પ્રેરણા વિશે જાણીએ.
તો એમની કહાણી શરૂ થાય છે કલકત્તાના એક બંગાળી પરિવારમાં. એમનું બાળપણનું નામ હતું નરેન્દ્રનાથ દત્ત અને કહેવાય છે કે નાનપણથી જ એમનામાં એક આધ્યાત્મિક ખોજની વૃત્તિ હતી, જે તેમને એક અલગ જ રસ્તા પર લઈ જવાની હતી.
અને પછી એમના જીવનમાં એક ક્ષણ આવી જેણે બધું બદલી નાખ્યું. એમના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસ સાથેની એમની મુલાકાત. આ મુલાકાત એમના જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ, જેણે નરેન્દ્રના આધ્યાત્મિક રૂપાંતરણનો પાયો નાખ્યો.
ગુરુના અવસાન પછી નરેન્દ્રની જે અંગત આધ્યાત્મિક શોધ હતી એ હવે એક મોટા મિશનમાં, એક સાર્વજનિક ઉદ્દેશ્યમાં બદલાઈ ગઈ. વર્ષ હતું 1886. નરેન્દ્રનાથે સંન્યાસ દીક્ષા લીધી અને બન્યા સ્વામી વિવેકાનંદ. અને પછી શરૂ થઈ એમની એક લાંબી યાત્રા, એક ભ્રમણકારી સાધુ તરીકે. એમણે આખા ભારતનો પ્રવાસ કર્યો.
પણ સમજો, આ ખાલી ફરવા નહોતા નીકળ્યા, આ તો ભારતની આત્માને સમજવાની યાત્રા હતી. એમણે પોતાની આંખોથી દેશની ગરીબી જોઈ, લોકોનું દુઃખ જોયું અને બસ આ અનુભવે જ એમના મનમાં સેવા અને રાષ્ટ્ર નિર્માણના વિચારોને મજબૂત કર્યા.
ભારતને તો સમજી લીધું, હવે વારો હતો દુનિયાને ભારતનો પરિચય કરાવવાનો. એમની આગામી સફર એમને સાત સમુંદર પાર લઈ જવાની હતી, ભારતના જ્ઞાનનો સંદેશો લઈને.
ક્યારેક ઇતિહાસમાં અમુક વર્ષો એવા હોય છે જે બધું બદલી નાખે છે. સ્વામી વિવેકાનંદ માટે અને સાચું કહીએ તો સમગ્ર પૂર્વીય દર્શન માટે એવું જ એક વર્ષ હતું 1893.
જગ્યા હતી શિકાગો અને મોકો હતો વિશ્વ ધર્મ સંસદનો. આ કંઈ નાની સૂની વાત નહોતી. ઇતિહાસમાં પહેલીવાર દુનિયાભરના ધર્મોના પ્રતિનિધિઓ એક જ મંચ પર ભેગા થયા હતા.
અને એ જ મંચ પર એક યુવાન અજાણ્યા ભારતીય સંન્યાસી ઊભા થાય છે અને એમના પહેલા જ શબ્દો, "અમેરિકાના બહેનો અને ભાઈઓ." બાસ, આટલું કહેતા જ આખું ઓડિટોરિયમ 2 મિનિટ સુધી તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. એ ક્ષણે જ એક વૈશ્વિક અવાજનો જન્મ થયો.
અને આ તો બસ શરૂઆત હતી. એ કોઈ એક દિવસનું ભાષણ નહોતું. એ પછી તો એમણે વર્ષો સુધી અમેરિકા અને યુરોપમાં પ્રવચનો આપ્યા. વેદાંત અને યોગ જેવા ગહન વિષયોને એટલી સરળ ભાષામાં સમજાવ્યા કે પશ્ચિમના લોકો પણ એને સમજી શક્યા. એમનો મુખ્ય સંદેશો શું હતો? કે ભાઈ, બધા ધર્મોના મૂળમાં સત્ય તો એક જ છે.
તો સવાલ એ થાય કે એમના ઉપદેશમાં એવું તો શું ખાસ હતું જેણે આખી દુનિયા પર આટલી ઊંડી અસર કરી?
એમનો મુખ્ય વિચાર એકદમ સીધો અને શક્તિશાળી હતો કે દરેક જીવની અંદર ઈશ્વરનો અંશ છે, એક દિવ્યતા છુપાયેલી છે અને આપણા જીવનનો હેતુ બીજું કંઈ નહીં, બસ આ અંદરની દિવ્યતાને બહાર લાવવાનો, એને પ્રગટ કરવાનો છે. હવે આ દિવ્યતાને પ્રગટ કરવી કેવી રીતે? એના માટે એમણે ચાર સરળ રસ્તા બતાવ્યા, જેને આપણે ચાર યોગ તરીકે ઓળખીએ છીએ. કર્મયોગ એટલે કે નિસ્વાર્થ ભાવે કામ કરવું. ભક્તિયોગ એટલે કે ઈશ્વર પ્રત્યે પ્રેમ અને સમર્પણ. રાજયોગ એટલે કે ધ્યાન દ્વારા મનને કાબૂમાં કરવું. અને જ્ઞાનયોગ એટલે કે જ્ઞાન મેળવીને સત્યને જાણવું. એમના માટે આધ્યાત્મિકતા એટલે મંદિરમાં બેસીને માળા ફેરવવી એટલું જ નહોતું. એમનો સિદ્ધાંત હતો, જીવ એ જ શિવ, મતલબ કે માણસની સેવા એ જ પ્રભુની સેવા. સાચી પૂજા એ જ છે કે આપણે દરેક જીવમાં ઈશ્વરને જોઈએ અને એમની સેવા કરીએ.
વિચારો તો ખૂબ શક્તિશાળી હોય છે, પણ એ વિચારોને અમલમાં મૂકવા માટે એને એક સંસ્થાનું સ્વરૂપ આપવું પડે છે. તો જોઈએ કે વિવેકાનંદે પોતાના વિચારોને કાયમી વારસો કેવી રીતે બનાવ્યો?
1897માં એમણે રામકૃષ્ણ મઠ અને મિશનની સ્થાપના કરી. આ મિશનનો હેતુ શું હતો? આધ્યાત્મિકતા અને સેવા બંનેને સાથે જોડવાનો. અને આજે પણ આ સંસ્થા શિક્ષણ, આરોગ્ય અને બીજી ઘણી બધી રીતે લોકોની સેવા કરી રહી છે.
અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. એમનો પ્રભાવ ફક્ત ધર્મ કે આધ્યાત્મ પૂરતો સીમિત નહોતો. એમણે તો ભારતીયોના મનમાં પોતાના વારસા માટે ગર્વ જગાવ્યો, સમાજ સુધારણાની વાત કરી અને એટલું જ નહીં, ભારતના આઝાદીના લડવૈયાઓ માટે પણ એક મોટી પ્રેરણા બન્યા. તો અંતમાં એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. આજની આ ભાગદોડ અને વિભાજનવાળી દુનિયામાં સ્વામી વિવેકાનંદના વિચારો, આત્મવિશ્વાસ, નિસ્વાર્થ સેવા અને દરેકની અંદર રહેલી દિવ્યતાનો સંદેશ આપણા માટે કેટલો પ્રાસંગિક છે?